ભરૂચ આંગણવાડીની બહેનો ન્યૂડ વીડિયો કોલથી પરેશાન, સાયબર સેલમાં ફરિયાદ કરી આરોપીને પકડવાની માંગ કરાઈ. ડિજિટલમાં યુગમાં જ્યાં ટેકનોલોજીએ જીવન સરળ બનાવ્યું છે, ત્યાં તેનો દુરુપયોગ મહિલાઓ માટે નવી મુશ્કેલીઓ ઊભી કરી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં આંગણવાડી કાર્યકરો સાથે બનેલી એક ઘટના આ જ વાસ્તવિકતા દર્શાવે છે. અહીં અંદાજિત પાંત્રીસથી વધુ આંગણવાડીની બહેનો એક અજાણ્યા વ્યક્તિના ન્યૂડ વીડિયો કોલથી ત્રસ્ત છે, જેના કારણે તેમનામાં ભય અને આક્રોશનો માહોલ છે. આ મામલે પીડિત બહેનોએ આજે ભરૂચ સાયબર સેલમાં સત્તાવાર ફરિયાદ નોંધાવી છે અને આરોપીને વહેલી તકે ઝડપી પાડી કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. આ સમગ્ર ઘટનામાં ચોંકાવનારી વાત એ છે કે આંગણવાડીની બહેનોએ સરકાર દ્વારા આપેલ આવેલ આઈસીડીએસના સિમ કાર્ડ પર આ વીડિયો કોલ આવી રહ્યા છે. ભરૂચ તાલુકા, ઝઘડિયા, નેત્રંગ અને વાલિયા તાલુકાની બહેનોએ એક જ મોબાઈલ નંબર પરથી સતત ન્યૂડ કોલ કરીને હેરાન કરવામાં આવી રહ્યા છે. એક જ વ્યક્તિ દ્વારા આ પ્રકારની માનસિક વિકૃતિભરી હરકતથી સમગ્ર જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. આ માનસિક વિકૃત વ્યક્તિ સવાર, બપોર કે રાત્રિના સમયે ગમે ત્યારે વીડિયો કોલ કરે છે અને અશ્લીલ હરકતો કરે છે. આ પ્રકારના કોલથી માત્ર આંગણવાડીની બહેનો જ નહીં, પરંતુ તેમના પરિવારજનો પણ પરેશાન છે. આ કોલના કારણે કેટલાક પરિવારોમાં ઝઘડાનું કારણ પણ બન્યું છે, જેના લીધે બહેનોની મુશ્કેલીઓ વધી છે. આ ઘટનાએ મહિલાઓની સલામતી અને ગોપનીયતા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. આખરે આ ત્રાસથી કંટાળીને આંગણવાડીની બહેનોએ એકજૂથ થઈને ન્યાય મેળવવાનું નક્કી કર્યું અને ભરૂચ જિલ્લા પ્રમુખ રાગિણી પરમારની આગેવાની હેઠળ પીડિત બહેનોએ ભરૂચ કાળી તલાવડી ખાતે આવેલા સાયબર સેલમાં ફરિયાદ આપી છે અને તેમણે પોલીસને તાત્કાલિક આરોપીને શોધી કાઢવા અને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. આ ઘટના પરથી સ્પષ્ટ થાય છે કે સાયબર ક્રાઇમ માત્ર શહેરો સુધી સીમિત નથી, પરંતુ ગ્રામીણ વિસ્તારોમાં પણ તેનો વ્યાપ વધી રહ્યો છે. પોલીસે આ ફરિયાદને ગંભીરતાથી લીધી છે અને આશા કે મોબાઈલ નંબરના આધારે આરોપીને ઝડપી પાડી શકાશે. આ સમગ્ર મામલે આંગણવાડીની બહેનો ન્યાયની આશા સાથે પોલીસની કાર્યવાહીની રાહ જોઈ રહી છે.
મારું નામ રાગિણીબેન જસવંતસિંહ પરમાર. હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં રાજ્ય ઉપપ્રમુખ છું. છેલ્લા અમારા આંગણવાડી બહેનોને છેલ્લા દસ દિવસથી એક જ નંબર પર વીડિયો કોલ આવે છે અને તે ઘણા ખરાબ હોય છે. એકદમ ન્યૂડ વીડિયો કોલ આવે છે અને ગમે ત્યારે રાત્રે, દિવસે, અ, અડધી રાત્રે પણ બાર વાગ્યે, બે વાગ્યે વીડિયો કોલ આવે છે અને એનાથી અમારી બહેનો ગભરાઈ ગયેલી છે. અને એટલા માટે જ અમે આજે અહીંયા સાયબર બ્રાન્ચમાં આ ફરિયાદ લઈને આવેલા છે કે એનાથી અમારા ઘર ઉપર બહુ જ ખરાબ અસર થાય છે. કેમ કે અમુક બહેનોના ઘરવાળા એવા હોય છે કે થોડા વહેમાય છે અને એના લીધે ઘરમાં કજિયો કંકાસ વધી ગયો છે. અને બીજું કે આઈસીડીએસ તરફથી આપવામાં આવેલા મોબાઈલો અને જે અત્યારે હાલમાં બંધ હાલતમાં છે અને એના સિમ અમે અમારા પર્સનલ મોબાઈલમાં નાખેલા છે અને એ અમારા આઈસીડીએસના નંબર પર આ બધા કોલ આવે છે. અને બધી જ બહેનો અત્યારે ચાલીસ પચાસ ઉપર બહેનો પર વીડિયો કોલ આવેલા છે અને એની જાણ અમને એક બેને કરી અને એનાથી અમે ગ્રુપમાં જાણ કરી, ત્યાર પછી ખબર પડી કે બધી બહેનોને બધી બહેનોના કોલ મેસેજ આવવા માંડ્યા કે બેન અમારા પર પણ આવ્યો, અમારા પર આવ્યા, એવી કરીને અમારી પચાસથી સાહીઠ બહેનો ઉપર આવા વીડિયો કોલ આવેલા છે અને એનાથી અમારી બહેનો ગભરાઈ ગયેલી છે. પોતાના સગા સંબંધીઓના પણ અત્યારે વીડિયો કોલ આવે છે તો પણ બહેનો ગભરાઈ જાય છે કે કદાચ પેલા કોઈના હોય તો. અને અમારી સરકારને એટલી નમ્ર વિનંતી છે કે આ વ્યક્તિને પકડી લેવો જોઈએ અને પકડીને તમે સજા કરવી જોઈએ અને તમારથી સજા ના થાય તો અમારી બહેનોની અંદર તમે એને આપી દો, અમે એનો સારો કરીને ઈલાજ કરીશું. જય હિન્દ.
આ એક જ નંબરથી કોલ આવે છે કે અલગ અલગ?
એક જ નંબર પરથી કોલ આવે છે અને ટોટલી બહેનો પર એક જ નંબર પરથી કોલ આવે છે.
કઈ કઈ જગ્યાની બહેનો છે?
અમારે અત્યારે નેત્રંગની બહેનો છે, ભરૂચની બહેનો છે અને ઝઘડિયાની બહેનો છે. તેમાં સૌથી વધારે ઝઘડિયાની બહેનો ઉપર વધારે કોલ આવેલા છે. કોલ આવવાનો સમય બપોરે હોય છે, સવારે હોય છે અને રાત્રે બાર વાગ્યે હોય છે, દોઢ વાગ્યે હોય છે, બે વાગ્યે કોલ આવે છે અને એની સીધી અસર ઘર સંસાર પર પડેલી છે.